નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ખાતે પૂરની પરિસ્થિતિ બાદ કોર્પોરેશનના ચૂંટાયેલા પાંખના નેતા નીકળ્યા વિસ્તારમાં મુલાકાતે. વોર્ડ નંબર સોળના કાઉન્સિલરો અને અધિકારીઓ સાથે નીકળ્યા વિઝિટમાં. લોકોએ પાણીના નિકાલ માટે વરસાદી કા સહિત અન્ય દબાણો દૂર કર્યાની કરી માંગ. કોર્પોરેશનના અધિકારીઓએ નાગરિકોને સહકાર નથી આપતા હોવાની વાત કરતા જ રહીશો અકળાયા. સ્થાનિક કાઉન્સિલરો સ્નેહલ પટેલે નાગરિકોને સહકાર આપે જ છે, પરંતુ અધિકારીઓ કામ નથી કરતાના કર્યા આક્ષેપ. વહેલી તકે વરસાદી કાસનું કામ પૂર્ણ કરવામાં કાઉન્સિલરની કરી રજૂઆત. શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલનું નિવેદન, વહેલી તકે વિસ્તારમાં થયેલા દબાણોને નોટિસ આપીને કરાશે દૂર. વરસાદી કાસનું પણ કામ સ્થાયી સમિતિમાં મંજૂર કરાવી વહેલી તકે કરાશે પૂર્ણ. વરસાદી ગટરમાં પ્રોજેક્ટના અધિકારી દર્શીલનું નિવેદન. અહીં બે પાર્ટમાં કાસ બને. પ્રથમ પાર્ટમાં શિવાલયથી કાના હાઇટ સુધીની વરસાદી કાસ બનાવવાનું આયોજન. અધિકારીના નિવેદનના પગલે કાઉન્સિલરના સ્નેહલ પટેલે બે પાર્ટની જગ્યા પર એક જ વખત આખી કાસ બનાવવાની કરી માંગ. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
હા પાટીલજી, આજે વિસ્તારની મુલાકાત લેવા છે, વોર્ડ નંબર સોળમાં મુલાકાત લીધી, કઈ કઈ જગ્યાએ ફરિયાદો અને શેના માટે મુલાકાત લેવામાં આવી અત્યારે?
હવે કાના હાઇટ્સની બાજુમાં સોમા તલાવ કે અંદર રિદ્ધિ સિદ્ધિ સોસાયટી છે, તેમાં લગભગ પંદરથી વીસ સોસાયટીઝનો સમાવેશ થાય છે. આ વખતે વરસાદના પાણીમાં લગભગ સાતથી આઠ ફૂટ પાણી બી હતું. કોર્પોરેશન દ્વારા વરસાદી પાઇપનો બી આયોજન કરેલું છે. એ નકશા બી આઠસો મીટર જેટલી પાઇપલાઇન અમે આ વખતે આયોજન કરેલું છે. લગભગ ચાર પાંચ મહિનાની અંદર આ કામ સ્ટેન્ડિંગમાં ટેન્ડરિંગ થાય અને સ્ટેન્ડિંગમાં આવીને પછી મંજૂર થઈને આ કામ અમે ચાલુ કરાવીશું, જેથી કરીને આવનારા સમયમાં વરસાદનું પાણી આ ભાગરૂપે આગળ જે ચેનલ છે એમાં ડાયવર્ટ થશે.
હા, ખાસ કરીને જે કાંસ ઉપર દબાણો થયા તેના માટે શું કહેશો?
દબાણો અમે જોઈ શકો છો કે હાઈવે પર જેટલી દબાણો હતા એ બે દિવસ પહેલાંથી આપણે તોડવાનું ચાલુ કર્યું છે.
જૂની કાંસ ઉપર જે દબાણો છે,
એપ્રોચો નાના હતા એ એપ્રોચો બી એ લોકોને કહીને પાઇપો મોટા કરી રહ્યા છે.
અહીંયાની વાત કરું, જે વિસ્તારમાં તમે મુલાકાત માટે આવ્યા છો ત્યાં આગળ પાછળના રોડ ઉપર કાંસ હતી, કાંસની ઉપર દબાણ થયેલા છે, શું કહેશો?
એ અત્યારે તમે જે કહો છો એની પર અમને વિઝિટ બાકી છે અને એ કરીશું, અને જો દબાણ હશે તો અમે નોટિસ આપીને તોડાવી દીધું છે.
હા બેન, ખાસ કરીને વાત કરીએ પૂરની પરિસ્થિતિ, તમે વાકેફ છો, અહીંયા આવેલા તો પૂરની પરિસ્થિતિમાં શું પરિસ્થિતિ હતી ને અત્યારે શું એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન થઈ રહ્યા છે?
બે હજાર ઓગણીસની અંદર પણ આ પૂરે આપણા વિસ્તારની અંદર પાણી બતાવી દીધું હતું. બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસની અંદર અમે કાઉન્સિલર બન્યા. એના પછી મૌખિક, લેખિત વારંવાર રજૂ કરી રજૂઆતો કરવા છતાં આજે અમની આંખો ખુલી છે, બહુ સારી વાત છે. મારું તો એવું કહેવું છે કે અમે લેખિત આપ્યું, આટલા વર્ષોથી કાંસ બનાવ્યો કેમ નહીં? ઓગણીસની અંદર જ્યારે પાણી ભરાયા ત્યારે પણ ઢાઢરની અંદર જોડાણ આપવાનું હતું, એ જોડાણો ક્યાં ગયા? તો અત્યારે વહેલી તકે આ કામ થાય, પરંતુ જે લોકોએ દબાણો કરેલા છે પહેલાં તો દબાણ દૂર કરવા જોઈએ. આવી લોલીપોપ આપતા હોય તો એ નહીં ચાલે. મારા નાગરિકોનો શું વાંક, શું વાંક આટલા બધા પાણીમાં રહીને? તો વહેલી તકે દબાણો દૂર કરવા જોઈએ અને પછી વરસાદી લાઈનનું કામ કરવું જોઈએ એવી મારી અપેક્ષા છે.
બે પાર્ટમાં કાંસ બનાવવાની વાત કરી રહ્યા છે. એક પાર્ટ અત્યારે જે ટૂંક સમયમાં ચાલુ થવાની વાત કરી, બીજો પાર્ટ તો હજી દૂરની વાત છે.
એટલે જ મેં પહેલાં રજૂઆત કરી કે શ્યામલ રેસિડેન્સી હોય કે જલારામ નગર હોય, એ સાઈડના જે, એટલે વિવિધ સોસાયટી બધી જ આવી ગઈ, એ સાઈડના જે પાણી છે અને આ સાઈડના જે પાણી છે બધાના કામ એક સાથે થવા જોઈએ, કોઈને અન્યાય આપવો નહીં અને સાથે કામ લાવે એવી મારી અપેક્ષા છે.
હા નહીં, ખાસ કરીને વાત કરીએ જે શ્યામલ રેસિડેન્સી છે ત્યાં આગળ ટ્રાન્સફોર્મર નીચેના ભાગમાં જે લાઇટોની પારાવાર સમસ્યા, પાણી ભરાય ત્યારે થાય છે, તો આપણા તરફથી કોઈ એમજીવીસીએલના બાબતે જાણ કરવામાં આવી છે કે શું
હા હા અત્યારે હા, એમજીસીને આપણા તરફથી નોટિસ પણ અગાઉ આપેલી છે ને એ લોકોને મૌખિક બી જાણ કરેલી છે, પણ ત્યાંના જે સ્થાનિક રહીશો છે એ લોકો એમજીસીને કામગીરી સહકાર આપતા નથી ને એ કામગીરી થઈ નહીં શકતી એવું છે.
શેના માટે?
રજૂઆત કરીને રિપોર્ટ હોય પછી સંસ્કાર નહીં આપ્યો ના બોલશો તમે. અમે રજૂઆત કરી, રિપોર્ટ હોય આપ્યો છે, લેખિતમાં આપ્યો છે, બાળુ શુક્લના પીએન આપ્યો છે. પછી આ સ્નેહલબેનને ખબર છે તે દિવસે આવ્યા તે વખતે કોઈને એવું નહીં સગવડ આવે કોઈ બોલશો જ ના તમે. એમાં સહકાર તો મળે જ છે ને યાર.
એટલે સહકાર નહીં મળતા એકબીજે એક એક બે બંને સોસાયટીઓ લડે છે એવું છે.
સહકાર હંમેશા સોસાયટીવાળાએ કીધું છે કે ભાઈ અહીંથી આ ડીપી હટાવી દો, છેલ્લો કોમ્પ્લોટ છે તો બધા સહયોગ થઈ ગયા છે.
એમાં એમજીસીએલ કામ નહીં કરી શકતી, સમજો મોટા ભાઈ. આ બાજુથી ડીપી હટાવે ને સામે શિફ્ટ કરે તો તકલીફ થાય છે.
બોલો, કીધેલું ને આપણે? હા, બરાબર કીધું કે નહીં કીધું? આગળ સહકાર નહીં આપે, કેમ સહકાર નહીં આપતા?
એટલે બે સોસાયટી લડે છે.
એ ના, કોઈ નહીં લડતું મારા વડીલ, કોઈ નહીં લડતું.
આ ટ્રાન્સફોર્મર
હા, કોઈ નહીં લડતું બધા.
એમજીસીએલ ને કામ નહીં કરવા દેતા એવું છે.
ના ના, કોઈ નહીં. બોલાવો એમજી વિશેલ આવ્યા હતા.
ચલો, એમને એમને આપણે એપ્રોચ કરીને બોલાવીએ.
હા, એમજી વિશેલ વાળા તેમને કીધું એવું એવું.
એમજીસીએલ ને આપણે બોલાવીએ.